નર્મદા જિલ્લાના તિલકવાડા દક્ષિણ ગુજરાતને આવરી લેતી કિસાન સૂર્યોદય યોજના બીજા તબક્કાનો પ્રારંભ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરાવ્યો હતો. યોજનાના બીજા તબક્કા હેઠળ દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, તાપી, સુરત, વલસાડ અને નવસારી જિલ્લાના 454 જેટલા ગામોને સિંચાઈ માટે દિવસે પણ વીજળી મળશે. જ્યારે મુખ્યમંત્રીના હસ્તે નર્મદા જિલ્લામાં 152 કરોડના ખર્ચે સાકાર થનાર પાણી પુરવઠા યોજનાનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
નર્મદા જિલ્લામાં દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં કિસાન સૂર્યોદય યોજનાનો શુભારંભ થયો છે. કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત ખેડૂતોને દિવસે વીજળી મળશે, રાતના ખેતરોમાં ઉજાગરા બંધ થાય, જંગલી જનાવરો, જીવજંતુઓ એનાથી પણ રક્ષણ મળશે અને દિવસે કામ રાત્રે વિશ્રામ હવે ખેડૂતો કરી શકશે. 4000 ગામડાઓને લગભગ 20 જાન્યુઆરી પહેલાં દિવસે વીજળી મળી જશે અને 2022ના અંત પહેલાં ગુજરાતના તમામ ગામડાઓમાં જ્યોતિગ્રામ યોજનાની જેવી જ મહત્વાકાંક્ષી યોજના કિસાન સૂર્યોદય યોજના દિવસે વીજળી તમામ ખેડૂતોને પ્રાપ્ત થશે. આજે 153 કરોડના ખર્ચે નલ સે જલ સમગ્ર ગુજરાતમાં 2022ના અંત પહેલાં 100% શુદ્ધ પીવાનું પાણી બધા ઘરોને પ્રાપ્ત થશે. પાણી પુરવઠા વિભાગ દ્વારા 153 કરોડના કામ નર્મદા જિલ્લામાં આજે એનો શુભારંભ થઈ રહ્યો છે. આદરણીય વડાપ્રધાન 16મી તારીખે દિલ્હીથી ઓનલાઈન કેવડિયા બરોડા, કેવડિયા ડભોઈ આસપાસના વિસ્તારનું રેલ ટ્રેન એનો લોકાર્પણ શુભારંભ કરાવશે. રેલવે સ્ટેશન એનું લોકાર્પણ થશે કેવડિયાનું. 16 તારીખે કાર્યક્રમ થશે. 18 તારીખે આદરણીય વડાપ્રધાનના કરકમલોથી અમદાવાદનો metro phase 2 Gandhinagar GIFT City connecting કરશે, એનું ખાતમુહૂર્ત કરશે ઓનલાઈન. અને સુરત મેટ્રો એનું પણ કામનો શુભારંભ વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે 18મી તારીખે મેટ્રોના કાર્યક્રમ અને 16 તારીખે કેવડિયા બરોડા રેલ લાઇન અને રેલવે સ્ટેશન એનો શુભારંભ વડાપ્રધાનના વરદ હસ્તે ઓનલાઈન દિલ્હીથી બંને દિવસે કાર્યક્રમ થશે.